નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 12/5/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં નીચો ભાવ 3800, તેવસો ભાવ 4230 રૂપિયા સુધી. જામનગર 3000થી 4147 રૂપિયા સુધી. ગોંડલ 3630થી 4248 રૂપિયા સુધી. મોરબી 3233થી 4000 રૂપિયા સુધી. હળવદ 3369થી 3960 રૂપિયા સુધી. પાટડી 3233થી 3954 રૂપિયા સુધી. જુનાગઢ 3500થી 3993 રૂપિયા સુધી. બોટાદ 3231થી 4177 રૂપિયા સુધી. અમરેલી 2000થી 3966 રૂપિયા સુધી. ધ્રોલ 3663થી 4000 રૂપિયા સુધી. મહુવા 3322થી 4096 રૂપિયા સુધી. પોરબંદર 3390થી 4130 રૂપિયા સુધી. જસદણ 3342થી 4096 રૂપિયા સુધી. વાંકાનેર 3325થી 4147 રૂપિયા સુધી. જેતપુર 3630થી 4169 રૂપિયા સુધી. બાબરા 3451થી 4036 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4210 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4239 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3320થી 4900 રૂપિયા સુધી. થરાદ 3250થી 4163 રૂપિયા સુધી. હારીજ 2250થી 4136 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 4093 રૂપિયા સુધી. કડી 3308થી 4041 રૂપિયા સુધી. સમી 3200થી 4130 રૂપિયા સુધી. નેનાવા 3632થી 4096 રૂપિયા સુધી. વારાહી 3650થી 4163 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4096 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.